ધરમપુરના વાંકલમાં મહાશિવરાત્રી મહોત્સવમાં છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા છત્રીસ ફૂટ ઊંચા ભવ્ય શિવલિંગનું નિર્માણ કાર્ય પૂરજોશમાં. રુદ્રાક્ષ વિશેષજ્ઞ અને શિવ કથાકાર પૂજ્ય બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં મહાશિવરાત્રી રુદ્રાક્ષ મહોત્સવ આગામી અઢારથી છવ્વીસમી ફેબ્રુઆરી દરમિયાન ધરમપુર રોડ ઉપર આવેલા વાંકલ ખાતે યોજાશે, જેમાં છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા છત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કાર્ય હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ વર્ષે બનનારું રુદ્રાક્ષ શિવલિંગ ફરી એક વખત રેકોર્ડ બુકમાં સ્થાન પ્રાપ્ત કરશે અને વલસાડ જિલ્લા સહિત સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવશે. મહાશિવરાત્રી રુદ્રાક્ષ મહોત્સવ બે હજાર પચીસ તારીખ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન દરરોજ સવારથી સાંજ રુદ્રાક્ષ મહાશિવલિંગના દર્શન કરીને એની ઉપર અભિષેક કરી શકાશે. રોજ સવારે નવથી બાર હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, દરરોજ બપોરે ત્રણથી છ દરમિયાન બટુકભાઈ વ્યાસના મુખે શિવકથા યોજાશે. સાંજે સાડા છ કલાકે એકસો આઠ દીવડાની ભવ્ય મહાઆરતી થશે. વિશ્વભરમાં શ્રદ્ધાળુઓ દ્વારા હસ્તલિખિત દોઢસો કરોડ ઓમ નમઃ શિવાય મંત્ર દર્શન અને પરિક્રમા કરવાનો અભૂતપૂર્વ લહાવો પ્રાપ્ત થશે. દીકરી દેવો ભવ રુદ્રાક્ષ શિવલિંગના સાનિધ્યમાં એકસો આઠ કુમારિકા પૂજન, બ્લડ ડોનેશન કેમ્પ સાથે બીજા અનેક આયોજનો આ અઢારથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન આયોજિત થનાર છે. આ વર્ષે બનનારા છત્રીસ લાખ રુદ્રાક્ષનું છત્રીસ ફૂટ ઊંચું ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગ એ વિશ્વનું સૌથી ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ બનશે અને અગાઉની જેમ સૌથી ઊંચા રુદ્રાક્ષ શિવલિંગનો રેકોર્ડ પણ નોંધાવશે. વિશ્વવિખ્યાત શિવકથાકાર રુદ્રાક્ષ વિશેષજ્ઞ બટુકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે આ પહેલાં પણ વિશ્વના સૌથી ઊંચા રુદ્રાક્ષ શિવલિંગના નિર્માણમાં ભગવાન શિવજીએ મને જ નિમિત્ત બનાવ્યો હતો અને આ વર્ષે પણ એ સૌભાગ્ય મને પ્રાપ્ત થઈ રહ્યું છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ. આજે આપ જોઈ રહ્યા છો એ ધરમપુર વલસાડ રોડ ઉપર વાંકલની બાજુમાં દુલસાડ રુદ્રાક્ષ ધામ ખાતે નિર્મિત થઈ રહેલા છત્રીસ ફૂટ ઊંચા, વિશ્વના સૌથી ઊંચા છત્રીસ લાખ રુદ્રાક્ષ દ્વારા રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ થઈ રહ્યું છે. આ તારીખ અઢાર ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના પાવન દિવસો દરમિયાન આ કાર્યક્રમ થશે. શ્રદ્ધાળુઓ આના પર શ્રદ્ધાપૂર્વક અભિષેક કરશે. એક રુદ્રાક્ષ સ્વયં શિવ છે, એટલે એક રુદ્રાક્ષ પર અભિષેક કરો એટલે શંકર પર અભિષેક. તો આવા છત્રીસ લાખ રુદ્રાક્ષ પર અભિષેક એટલે છત્રીસ લાખ રુદ્રાક્ષનો અભિષેક. આ દિવ્ય લાવો રુદ્રાક્ષ શિવલિંગ દર્શન, અભિષેક, શિવ મહાપુરાણ કથા, એકાદશ કુંડી મહારુદ્ર યજ્ઞ, એકસો પચાસ કરોડ ઓમ નમઃ શિવાય હસ્તલિખિત મંત્રોનું દર્શન અને પરિક્રમા, બે વખત કુમારિકા પૂજન, શિવના સાનિધ્યમાં શક્તિની આરાધના, શક્તિ પૂજન બાવીસમી ફેબ્રુઆરી અને પચીસમી ફેબ્રુઆરી રવિવારે રક્તદાન કેમ્પ અને રાત્રે શ્રદ્ધાળુઓ પધારે એના માટે મહાપ્રસાદ, ભોજન ભંડારાની વ્યવસ્થા કરી છે. હું ભાવિક ભક્તોને, શિવ ભક્તોને નિમંત્રણ આપું છું કે અઢારથી છવ્વીસ દરમિયાન આયોજિત આ દિવ્ય ભવ્ય ગુજરાતના આંગણે, વલસાડના આંગણે, ધરમપુર વલસાડ રોડ ઉપર વાંકલ ગામ પ્રચલિત છે. વાંકલની બાજુમાં ત્રણસો મીટર દુલસાડ ગામે રુદ્રાક્ષ ધામ ખાતે આયોજિત આ દિવ્ય કાર્યક્રમમાં આપ સૌ પધારો. અને આ એક રુદ્રાક્ષનો મહાકુંભ, અત્યારે કુંભનું મહાવર્ષ ચાલી રહ્યું છે ત્યારે મહાપર્વ પ્રયાગમાં કુંભ છે, તો આ એક આ રુદ્રાક્ષના કુંભમાં પધારવા હું આપ સૌને સમિતિ વતી હાર્દિક નિમંત્રણ આપું છું. ઓમ નમઃ શિવાય.
અમે હું અમેરિકાથી આવું છું, અહીંયા નવસારીમાં રહું છું. અમ, હમણાં હું એક એક વીક રહેવાની છું, અરે બે દિવસ જ છે હવે બાકી. પણ આ બટુકભાઈને અમે ભાઈ માન્યા છે અને એમણે મને બેન માની છે અને અમારા ઘરે દર વર્ષે આવે, એટલે પછી અ, દર વર્ષે અમે વાતો કરે કે શિવલિંગ, એટલે આ વખતે મેં કીધું હું દર્શન કરવા આવું અ, અને જોયું પહેલી વાર કે આટલું મોટું શિવલિંગ અ, અને અમને ખૂબ આનંદ થયો જો જોઈને. ફિલિંગ તો ખરેખર સારું થયું જોઈને કે અમે ફોટા જોતા હોઈએ છીએ દર વર્ષે, બટુકભાઈ એના વીડિયો પણ મોકલે, કથાના બધા વીડિયો મોકલે અમને, અને પહેલી વાર કે અમે સાક્ષાત આવીને દર્શન કર્યા એટલે ખૂબ જ ગમ્યું અમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.